मारुती स्तोत्र भीमरूपी महारुद्रा वज्र हनुमान मारुती वनारी अंजनी सुता दूता प्रभंजना महाबळी प्राणदाता सकळा उठवी बळे सौख्यकारी दुखारी दूत वैष्णव गायिका दीननाथा हरीरूपा सुंदरा जगदंतरा पाताल देवता हंता भव्य सिंदूर लेपना लोकनाथा जगन्नाथा प्राणनाथा पुरातना पुण्यवंता पुण्यशिला पावना परितोषका ध्वजांगे उचली बाहो आवेशे लोटला पुढे काळाग्नी काळ रुद्राग्नी देखता कापती भय ब्रह्मांडे माईले ने नो आवळे दंतपंगती नेत्राग्नी चालिल्या दळा भूकठी ताठिल्या बळे मुरडिले माथा किरठी कुंडले भरी सुवर्ण कांसोटी घंटा केंकिणी नागरा ठकारे पर्वताये सा नेट का ચપળાંગ પાઠે મહાવે પરી કોનાસી ટાકી ગતિ તો ના નુપાસુની બ્રહ્માંડા એવડા હોતસે તયાસી તો કોઠે મેહરુ માંધારધા કુટે બ્રહ્માંડા ભોતે વેડે વજ્રપુચે કરુ શકે તયાસી તુળનાકે બ્રહ્માંડી પહાતા નસે આરક્ત ડોળા પાતા સૂર્ય સૂર્યમંડળા વાડતા વાડતા વાડે ભેદીલે ભેદી લે ધાન્ય પશુ વૃદ્ધિ પુત્ર પૌત્ર રૂપ પાદ્યાધિ સ્તોત્ર પાઠે કરુણ્યા ભૂતપ્રેત સમી રોગ વ્યાધિ સમસ્તયી નાસતી તુટતી ચિંતા આનંદે ભીમદર્શને હેધરા પંદરા શ્લોકી લાભલી શોભલી વરિ દૃઢંદેહો ચંદ્ર કળા ગુણે રામદાસ અગ્રગણું કપિ કુળસિમ્ડનું રામરૂપી અંતરાત્મા દર્શને દોષના સતી મારુતિ મારૂતિસ્તોત્ર સંપૂર્ણમ જય જય રઘુવીર સમર્થ શ્રી રામ સમર્થ